ગુડ ગુડ ઇવનિંગ મિત્રો, તમે જોઈ શકો છો પેલું એક પક્ષી છે, એનું નામ શું છે મને ખબર નથી, પણ એ પક્ષી બહુ સરસ છે અને સુંદર બી છે. એ પક્ષી કઈ જાતિનું છે એ નહીં ખબર મને, પણ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે પક્ષી કઈ જાતિનું છે, એનું નામ કોમેન્ટમાં જણાવજો. ગાયબ થઈ ગયું એ ત્યાં ચરે છે. બગલું બી નહીં હો, બગલો તો ધોળો હોય અને સહેજ મોટો હોય સાઈઝમાં. એ છે ત્યાં પોકી ગયું છે. તો મિત્રો, એ પક્ષીનું નામ તમે કોમેન્ટ કરજો મને. બહાર આવે એટલે પછી વીડિયો બનાવું ફરી. શરદી થઈ ગઈ છે મને જોરદાર. તો આ સાઈડ ખિસકોલી એ બી ક્યાં ગઈ? આ રહી. એ કંઈક શોધી શોધીને ખાઈ રહી છે. તો મિત્રો, તમે વીડિયો જુઓ, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. અને મને સપોર્ટની જરૂર છે તો તમે સપોર્ટ બી કરજો. એ તો પેલા પાછળ જતું રહ્યું પક્ષી, ખબર નહીં હવે ક્યારે બહાર આવે છે. હું એ નજીક જાઉં તો પછી એ દૂર દૂર ચાલી જાય છે, એટલે હું એ નજીક ના જાય, દૂરથી ઝૂમ કરીને વીડિયો ઉતારવાની કોશિશ કરી તો પણ એ પક્ષી ક્યાં ગાયબ થઈ ગયું ખબર નહીં. મિત્રો, તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને મને વધુમાં વધુ સપોર્ટ કરજો. Thank you.